એક સમયે ઘણા બધા દેડકાઓને એક ટેકરી ઉપર ચડવાનું હતું. ટેકરી ખૂબ નાની હતી, છતાં દેડકા ચડતા ચડતા વારંવાર પડી જતા હતા, કારણ કે આપણને બધાને ખબર છે કે દેડકાનો સ્વભાવ છે એ ઠેકડા મારવાનો છે. એક જગ્યાએથી બીજો કૂદકો મારે, બીજી જગ્યાએથી ત્રીજો કૂદકો મારે. તો દેડકા જ્યારે ચડવા જાય ત્યારે કૂદકા મારી મારીને ચડે, તો વારંવાર એક પછી એક, એક પછી એક એમ ટપોટપ નીચે પડવા લાગ્યા. તો બધા જ દેડકા બે ત્રણ વખત પ્રયત્ન કરે છે અને બે ત્રણ વખત ફરીથી પાછા નીચે પડી જાય છે. એમાંથી એક દેડકો છે એ ચડી જ જાય છે, ચડી જ જાય છે. તો બીજા બધા દેડકાઓ જે ટપોટપ નીચે પડી ગયા હતા તેનું એવું કહેવું હતું કે તું રહેવા દે, અમે બધા પણ નીચે પડી ગયા છે તો તું પણ નહીં ચડી શકે, એટલે કે તું પણ રહેવા દે, તું નહીં ચડે. આવું ઘણી બધી વાર એ દેડકાને કીધું, પરંતુ તે દેડકાએ તો તેનું કાર્ય ચાલુ જ રાખ્યું ટેકરી ઉપર ચડવાનું, અને તે ઘણી બધી મહેનતના પ્રયાસે તે ટેકરી ઉપર ચડી ગયો. જ્યારે તે ટેકરી ઉપરથી નીચે આવ્યો ત્યારે બધા જ દેડકાઓએ પૂછ્યું કે ભાઈ, તો અમે તો તને કેટલી વખત કીધું કે ભાઈ તું નહીં ચડી શકે, નહીં ચડી શકે, પણ શાબાશ, તું તો એ કે ચડી ગયો. ત્યારે તે દેડકાએ કંઈ કહ્યું નહીં, તે કંઈ બોલ્યો નહીં. એટલે કે મતલબમાં તે દેડકો બહેરો હતો, તેને કંઈ સંભળાતું જ નહોતું, પણ તેના મગજમાં એવું હતું કે મારી નીચે જે પણ દેડકા છે એ મને સપોર્ટ કરે છે કે તું ઉપર ચડ, તું ચડી જઈશ. હકીકતમાં એવું હતું કે એ બધા દેડકાઓ એવું કહેતા હતા કે તું રહેવા દે, અમે નથી ચડીએ તો તું પણ નહીં ચડી શકે. પરંતુ તે દેડકો બહેરો હતો અને તેને કંઈ સંભળાતું નહોતું, અને તેને એવું સમજાતું હતું કે તું પણ આગળ વધ તો તું પણ ખૂબ સારી રીતે ચડી શકીશ. આમ કહેવાનો મતલબ એટલો જ છે કે જો તમારે પણ તમારા ધ્યેયને પ્રાપ્ત કરવું છે, તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવું છે, તો તમારે કંઈ જ કરવાનું નથી, ફક્ત બહેરું બનીને આગળ ને આગળ વધવા માટે મહેનત કરતું રહેવાનું છે, પ્રયત્ન કરતું રહેવાનું છે. એક દિવસ સફળતા ચોક્કસ મળશે. ભણતરની બાબતમાં હોય, તમારું કોઈ એવું સારું લક્ષ્ય હોય, મતલબમાં તમારે બહેરું બનવાનું છે. આજુબાજુમાં ઘણા બધા એવા વ્યક્તિ આવશે, એવા ફ્રેન્ડ્સ આવશે, બીજું ઘણું બધું એવું આવશે કે જેનાથી તમારે આખું એકદમ જ તમારું જે ધ્યેય છે તે તમારું ધ્યાન પણ હટી શકે. પણ તમારે કંઈ કરવાનું નથી. સફળતા પ્રાપ્ત કરવા માટે ફક્ત ને ફક્ત તમારે બહેરું બનવાનું છે. બાકી બીજા લોકો સપોર્ટ કરે કે ના કરે, પણ જો તમારા પ્રયત્ન સારા હશે તો તમે તમારા ધ્યેય સુધી દેડકાની જેમ ચોક્કસથી પહોંચી શકશો.